જ્યારે ઘરમાં ભગવાનનો વાસ હોય છે તો મળે છે આ અગિયાર શુભ સંકેતો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, જો દરરોજ સવારે તમને આ સંકેતો મળે છે તો તમે સમજી લેજો કે તમારા ઘરમાં ભગવાનનો વાસ થઈ ચૂક્યો છે. તે સંકેતો કેવા હોય છે, આજે આપણે તે સંકેતો વિશે વાત કરીશું. ભગવાનને ખુશ કરવા માટે લોકો ઘણી બધી પૂજાપાઠ અને વ્રત કરે છે. ભગવાનની આગળ સવાર સાંજ દીવો પ્રગટાવવાથી લઈને ભોગ પણ લગાવે છે, જેથી ભગવાનની કૃપા તેમના પર બની રહે અને તેમને જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે. આ તો આપણે બધા જાણીએ છીએ કે ભગવાનની પૂજા અને અર્ચના કરવાથી તેઓ આપણાથી પ્રસન્ન થાય છે, પણ શું તમે જાણો છો કે તેઓ આપણને આ વાતનો સંકેત પણ આપે છે? આવો જાણીએ આ સંકેતો વિશે, જે તમને એ જણાવે છે કે ભગવાનની વિશેષ કૃપા તમારા પર છે. દોસ્તો, જ્યારે તમે પૂજાપાઠ કરો છો તો ભગવાનનો વાસ તમારા ઘરમાં હોય જ છે, પછી ભલે તે પ્રત્યક્ષ રૂપથી હોય કે પછી અપ્રત્યક્ષ રૂપથી. તેઓ જ્યારે ઘરમાં વાસ કરે છે તો તમને અનુભવ થઈ જ જાય છે અને ઘણીવાર તમે તેમને જોઈ પણ શકતા હશો. ઘણીવાર એવું થાય છે કે ભગવાન તો તમારા ઘરમાં વાસ કરે છે, પરંતુ તમારી કેટલીક ભૂલોથી પાછા ચાલ્યા જાય છે. તમારા કેટલાક કાર્યોથી તેઓ પાછા ચાલ્યા જાય છે, કારણ કે તે સમયે અવારનવાર લોકો આ ભૂલ કરે છે. તેઓ ક્યારેક પૂજાપાઠ કરે છે અને પછી પૂજા છોડી દે છે, પછી થોડા દિવસ પછી પૂજા કરે છે અને છોડી દે છે. તો આ બધું યોગ્ય નથી હોતું. તેનાથી ભગવાન આપણા ઘરેથી ચાલ્યા જાય છે. આવી ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. ઘણા લોકો એવા પણ હોય છે જેમના ઘરમાં ભગવાન વાસ તો કરે છે, પરંતુ તેમને પોતે જ આ વાતની ખબર નથી હોતી અને તેઓ પોતે જ તેમનું અપમાન કરીને તેમને પાછા મોકલી દે છે, એમ કહીને કે હું ઈશ્વરની પૂજા તો રોજ કરું છું, તેમ છતાં પણ ઈશ્વર મને કેમ નથી દેખાતા? તો તમારા આ બધા કૃત્ય તમારા ઈશ્વરને નારાજ કરી દે છે. તો એટલા માટે આજે અમે તમને તે સંકેતો આ વિડીયોમાં વિસ્તારથી જણાવીશું, જેનાથી તમે પોતે જાણી શકશો કે ઈશ્વર તમારા ઘરમાં આવી ચૂક્યા છે. તો આવો જાણીએ તે સંકેતો વિશે. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર બની રહે તો આ વિડીયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખી દેજો. તો ચાલો જાણીએ તે સંકેતો વિશે. નંબર એક, જ્યારે તમે સૂઈ રહ્યા હોવ છો અને અચાનક બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાઓ છો. દરરોજ તમારી ઊંઘ આ જ સમયે ખુલી જાય છે. સાથે જ જો બ્રહ્મ મુહૂર્તમાં જ કોઈ એવું સપનું દેખાય છે, જેમ કે મંદિરમાં તમે પૂજા કરી રહ્યા છો, મંત્રોનો જાપ કરી રહ્યા છો, તો બ્રહ્મ મુહૂર્તમાં જોયેલા આવા સપના પણ આ વાતનો સંકેત હોય છે કે ભગવાન તમારા ઘરમાં છે.
નંબર બે, જો તમને બ્રહ્મ મુહૂર્તમાં જ શંખનો અવાજ સંભળાય છે, મંત્રોનો અવાજ સંભળાય છે, ઘંટડીઓનો અવાજ કે કોઈ નામ, જેમ કે કોઈ તમને રામ રામ કહી રહ્યું છે એવો અવાજ જો તમને સંભળાય છે, તો આ બીજો સંકેત હોય છે, જેનાથી એ ખબર પડે છે કે ભગવાન તમારા ઘરમાં આવી ગયા છે. નંબર ત્રણ, જ્યારે પણ તમે સવારે નાહી ધોઈને તૈયાર થાવ છો ત્યારે તમને એક અલગ જ સુગંધ આવે છે. આ એક અજીબ પ્રકારની સુગંધ હોય છે જે તમારા ઘરમાં કોઈને નથી આવતી, ફક્ત તમને જ અનુભવ થાય છે. આ ન તો કોઈ અત્તરની સુગંધ હોય છે અને ન તો અન્ય કોઈ અગરબત્તી કે અન્ય કોઈ વસ્તુની. બસ તમને આ અનોખી સુગંધ આવે છે. આ સુગંધ તમારા ઘરના મંદિરમાંથી આવે છે. હવે તે ઘરમાં જ્યાં હશે ત્યાં તમને આ સુગંધ આવે છે અને જેટલું તમે તમારા ઘરના મંદિરની પાસે જાઓ છો તેટલી તમને સુગંધ વધારે આવે છે. મિત્રો, આ સુગંધ દેવી દેવતાઓની હોય છે, જેનાથી તમને એ ખબર પડે છે કે ઈશ્વર તમારા ઘરમાં વાસ કરી ચૂક્યા છે. મિત્રો, હવે જે નકારાત્મક ઉર્જા હોય છે, જ્યારે તેમનું ઘરમાં આગમન થાય છે તો તમને ઘરની અંદર દુર્ગંધ આવવા લાગે છે. પરંતુ જ્યારે ઈશ્વરનો વાસ હોય છે તો સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે, ત્યારે તમને સુગંધ આવવા લાગે છે. આ સુગંધ ખૂબ જ સારી હોય છે, હૃદયસ્પર્શી હોય છે, મીઠી હોય છે, જે તમારું મન પૂરી રીતે મોહી લે છે. નંબર ચાર, જ્યારે પણ તમે પૂજા કરવા જાઓ છો ત્યારે તે જ સમયે જો કોઈ જીવ એટલે કે કૂતરો, બિલાડી, ગાય કે પછી અન્ય કોઈ પણ વ્યક્તિ હોય કે ભિક્ષુક તમારા દ્વાર પર આવી જાય છે અને આ તમારી સાથે અઠવાડિયામાં ત્રણ ચાર વાર સતત થઈ રહ્યું છે કે તમારી પૂજા કરતી વખતે જ તે આવી રહ્યા છે, તો તેનો અર્થ એ છે કે ઈશ્વર તમારા ઘરમાં દસ્તક દઈ રહ્યા છે, તેમનું આગમન થઈ રહ્યું છે. કારણ કે જે ગાય હોય છે તે પણ માતાનું સ્વરૂપ હોય છે, કૂતરો પણ ભૈરવ બાબાનું પ્રતીક માનવામાં આવે છે, અથવા કોઈ યાચક આવે છે તો તે પણ ઈશ્વરના કોઈને કોઈ રૂપમાં આવી રહ્યા છે. તો આપણે ક્યારેય તેમને ભગાડવા ન જોઈએ, પરંતુ તેમને સંતુષ્ટ કરવા જોઈએ, અર્થાત તેમને ભોજન કરાવવું જોઈએ, તેમને સન્માન આપવું જોઈએ. પૈસાનું કે અન્ય કોઈ વસ્તુનું દાન કરવું અલગ વાત છે, પરંતુ સૌથી મોટું દાન ભોજનનું અને પાણીનું માનવામાં આવે છે. નંબર પાંચ, જો તમને રાત્રે ઊંઘ દરમિયાન વારંવાર સપના આવે છે અને સપનામાં મંદિર, ભગવાનની મૂર્તિ કે ફોટો દેખાય છે, તો તેનો અર્થ છે કે તમારા પર ભગવાનની કૃપા બની રહેલી છે. ઘણીવાર તમે કોઈ વસ્તુ લેવા માટે તૈયાર થાવ છો, પણ છેલ્લી ઘડીએ તમારા મનમાં થોડોક ખચકાટ થાય છે. બધું જ ઠીક હોવા છતાં પણ કંઈક એવું થાય છે કે આપણને તે નિર્ણય લેવાથી મન રોકે છે. તેનો અર્થ એ માનવામાં આવે છે કે તમારી સાથે કોઈ દૈવી શક્તિનો આશીર્વાદ છે.
નંબર છ, જે લોકો પર ભગવાનની કૃપા હોય છે તે અમીર હોય કે ગરીબ, તેમને દરેક જગ્યાએ સન્માન મળે છે. જો કોઈને ઓછી મહેનત કરવા પર પણ સફળતા મળે છે તો આ ભગવાનની જ કૃપાની નિશાની છે. ભગવાન તેમને દરેક મુશ્કેલીઓથી બચાવી લે છે. જે લોકોથી ભગવાન ખુશ રહે છે તે દરેક પરિસ્થિતિમાં ખુશ રહે છે. તેમના જીવનમાં ભલે ગમે તેટલા દુઃખ કેમ ન હોય, તેઓ હંમેશા ખુશ જ રહે છે. તેમને ક્યારેય કોઈ પણ મુશ્કેલીઓથી ડર નથી લાગતો. તેઓ દરેક મુશ્કેલીને સરળતાથી પાર કરી લે છે. નંબર સાત, ઘુવડ દેખાવું. હિન્દુ ધર્મમાં ઘુવડને ખૂબ જ મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. ઘુવડને માતા લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે. તેથી જો તમને ક્યાંય ઘુવડ દેખાય તો આ એક ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. કોઈ જગ્યાએ અચાનક ઘુવડ દેખાઈ જાય તો સમજી લો કે જલ્દી જ મા લક્ષ્મી તમારા ઘરમાં પધારવા આવી રહ્યા છે. નંબર આઠ, ખાનપાનમાં આવવા લાગે છે બદલાવ. મિત્રો, માં લક્ષ્મી જે ઘરમાં પણ આવે છે તે ઘરના લોકોની ખાનપાનની આદતો બદલવા લાગે છે. કહેવાય છે કે આવા ઘરોમાં લોકોને ભૂખ ઓછી લાગે છે. ખાસ વાત એ છે કે આવા લોકોને ઓછું ખાવાનું પણ પૂરતું લાગવા લાગે છે. આ ઉપરાંત આવા ઘરોના લોકો નશો અને માંસાહારથી પણ દૂરી બનાવવા લાગે છે. નંબર નવ, ધનની દેવીમાં લક્ષ્મીને સાફ સફાઈ ખૂબ જ પસંદ છે. જે ઘરોમાં સાફ સફાઈ હોય છે, માતા લક્ષ્મી તે જ ઘરમાં વાસ કરે છે. આ ઉપરાંત માં લક્ષ્મીને સફાઈમાં ઉપયોગમાં લેવાતી સાવરણી પણ ખૂબ જ પ્રિય હોય છે. કહેવાય છે કે સવારના સમયે ક્યાંય જતા હોઈએ અને જો તમને કોઈ ઘરની બહાર સાવરણી વાળતું દેખાઈ જાય તો આ ખૂબ જ શુભ સંકેત હોય છે. નંબર દસ, શંખનો અવાજ આપે છે શુભ સંકેત. હિન્દુ ધર્મમાં શંખને એક મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. એટલું જ નહીં, શંખનો અવાજ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી કોઈ પણ શુભ અવસર પર થતી પૂજા પાઠમાં શંખ વગાડવામાં આવે છે. જો સવારે ઉઠ્યા પછી તમને શંખનો અવાજ સંભળાય તો આ એક શુભ સંકેત હોય છે. માનવામાં આવે છે કે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળવો એ તમારા ઘરમાં માતા લક્ષ્મીના આગમનનો સંકેત આપે છે. નંબર અગિયાર, જો તમને સતત ત્રણ દિવસ સુધી ઘરની બહાર નીકળતી વખતે નીલકંઠ પક્ષી દેખાય તો સમજી જાઓ કે ભગવાને તમારી દરેક મનોકામનાઓ સાંભળી લીધી છે અને તમારી જલ્દી જ કોઈ મોટી મનોકામના પૂરી થવાની છે. નીલકંઠ પક્ષીનું દેખાવું તે મહાદેવની કૃપા હોવાનો ઈશારો હોય છે. જો તમારા ઘરની સામે અવારનવાર સફેદ ગાય આવવા લાગે અથવા કોઈ દિવસ સફેદ ગાય તમારા ઘરની સામે આવીને પોતાના વાછરડાને દૂધ પીવડાવે તો આ દેવી દેવતાઓની તમારા પર કૃપા હોવાનો સ્પષ્ટ ઈશારો છે. આ બતાવે છે કે તમારી પૂજા પ્રાર્થના સફળ થઈ રહી છે અને તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થવાની છે. ભગવાન તમારા બધા કષ્ટ અને ખરાબ દિવસો સમાપ્ત કરવાના છે.
નંબર બાર, જો ઘરના મુખ્ય દરવાજાની આસપાસ ચકલી માળો બનાવી લે તો આ ખૂબ જ શુભ સંકેત હોય છે. આ એ વાતનો પુરાવો છે કે તમારી પૂજા સફળ થઈ ગઈ છે. મિત્રો, સાથે સાથે એ પણ ધ્યાન રાખજો કે ચકલી અને તેના બચ્ચાઓને ભૂલથી પણ પરેશાન ન કરતા, પરંતુ તેમના માટે દાણા અને પાણીની વ્યવસ્થા જરૂર રાખો. જો પૂજા કરતી વખતે તમે એટલા ભાવપૂર્ણ થઈ જાઓ કે તમારી આંખોમાંથી આંસુ નીકળવા લાગે, તો આ એ વાતનો સંકેત છે કે ઈશ્વરે તમારા મનની પોકાર સાંભળી લીધી છે. નંબર તેર, તમે સવારે પૂજા કર્યા પછી ઘરની બહાર જાઓ તો ક્યાંક તમને વાંદરાઓનું ટોળું દેખાઈ જાય, તો આ પણ બતાવે છે કે તમારી પૂજા સિદ્ધ થવાની છે, તમારા પર ભગવાન પ્રસન્ન છે. પ્રયત્ન કરો કે તે વાંદરાઓને ભોજન આપો. જો તમારા ઘરમાં કોઈ પણ અગરબત્તી, રૂમ સ્પ્રે કે કૃત્રિમ સુગંધના ઉપયોગ વગર પણ ઘરમાં ખુશ્બુ અને તાજગી મહેસૂસ થાય, તો આ સમજી લો કે તમારા પર ઈશ્વરની કૃપા છે. સાથે જ જલ્દીથી તમારા દિવસો બદલવાના છે. નંબર ચૌદ, પૂજા દરમિયાન ઘરમાં કોઈ મહેમાનનું આવવું પણ ભગવાનની કૃપાનો સંકેત છે. જો મહેમાન કોઈ ભેટ પણ લઈને આવે તો આ સ્પષ્ટ ઇશારો છે કે ભગવાને તમારી પૂજા સ્વીકારી લીધી છે. જો પૂજાના સમયે પ્રગટાવેલા દીવાની જ્યોત અચાનકથી ઝડપથી સળગવા લાગે તો સમજી જાઓ કે તમારી પૂજા સિદ્ધ થવાની છે અને ઈશ્વરની કૃપાથી તમારા દુઃખ ભરેલા દિવસો જલ્દી જ દૂર થવાના છે. નંબર પંદર, જો અવારનવાર તમારી ઊંઘ સવારે ત્રણ વાગ્યાથી સાડા પાંચ વાગ્યાની વચ્ચે એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં ખુલે તો આ પણ ઈશ્વરનો સંકેત છે કે ભગવાન તમારી ભક્તિથી પ્રસન્ન છે. જે વ્યક્તિની ઊંઘ અચાનકથી વારંવાર રાત્રે ત્રણ વાગ્યા પછી ખુલે છે તો તેને સામાન્ય વાત ન સમજો. આ સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે રાત્રે ત્રણ વાગ્યા પછી દેવી દેવતાઓની શક્તિઓ જાગૃત થઈ જાય છે, જે તમારી સાથે ઘણું બધું કહેવા માંગે છે. એવામાં તમારું વારંવાર ત્રણ વાગ્યા પછી ઉઠવું સફળ થવાનો સંકેત છે. તેમજ રાત્રે ત્રણ વાગ્યા પછી દેવી દેવતાઓથી માગેલું વરદાન ક્યારેય ખાલી નથી જતું. ઈશ્વર તમારી પ્રાર્થના અવશ્ય સાંભળે છે. નંબર સોળ, જો તમને તમારા સપનામાં ઊંચા ઊંચા પર્વતો દેખાય છે અને ત્યાંથી વહેતું ઝરણું તમને દેખાય છે અને આ જળને તમે પી લ્યો છો, તો નિશ્ચિત રૂપે તમને સફળતા અવશ્ય પ્રાપ્ત થાય છે. જો તમે તમારી શિક્ષાનો યોગ્ય ઉપયોગ કરીને તેનાથી પરિવાર ચલાવી રહ્યા છો તો આ ઈશ્વરીય કૃપાથી જ શક્ય છે. દુનિયામાં ઘણા એવા લોકો છે જે શિક્ષિત હોવા છતાં શિક્ષાનો યોગ્ય ઉપયોગ નથી કરી શકતા. જે લોકોનું સ્વાસ્થ્ય સારું રહે છે તેમના પર પણ પરમેશ્વરની વિશેષ કૃપા છે. સ્વાસ્થ્ય ખરાબ થવાથી ફક્ત તમારા શરીર પર જ અસર નથી પડતી, પરંતુ ઘણું આર્થિક નુકસાન પણ થાય છે. તેથી નિરોગી કાયા પ્રાપ્ત કરેલા લોકોને પોતાને ભાગ્યશાળી માનવા જોઈએ. જો તમને જીવનમાં સુયોગ્ય જીવનસાથી મળ્યું છે તો આ પણ પરમેશ્વરની કૃપાથી જ શક્ય છે.
એક સારો જીવનસાથી તમારા પૂરા જીવનને ખુશહાલ બનાવી શકે છે, પરંતુ જો જીવનસાથી ખરાબ મળી જાય તો પૂરી લાઈફ ઝઘડા અને ક્લેશની વચ્ચે પસાર થાય છે. નંબર સત્તર. જો કોઈ વ્યક્તિનું સંતાન આજ્ઞાકારી હોય તો આ પણ પરમેશ્વરની જ કૃપા છે. નહીંતર આજના યુગમાં મોટાભાગના લોકો પોતાના સંતાનના કારણે જ દુઃખી છે. સાચા ખોટા વચ્ચેનો તફાવત કરવાની ક્ષમતા જે લોકો પાસે છે તેમના પર તેમના ઈષ્ટદેવનો આશીર્વાદ હોય છે. ભગવાનના દર્શન સપનામાં કરનાર લોકો પર પણ દેવી દેવતાઓની કૃપા હોય છે. નહીંતર પરમેશ્વરને જોઈ શકવું દરેક માટે શક્ય નથી હોતું. જે વ્યક્તિનો ક્રોધ પર કાબૂ છે, જેનું મન શાંત રહે છે, જે દરેક પરિસ્થિતિથી સામાન્ય રહીને સામનો કરવાનું જાણે છે, આવા લોકો પર ઈશ્વરનો હાથ હોય છે, ત્યારે જ આ શક્ય બની શકે છે. નંબર અઢાર. ભગવાન આપણને પોતાના વાસ્તવિક રૂપમાં દેખાતા નથી, પરંતુ કેટલાક લોકો એવા પણ હોય છે જેમને ભગવાનની તુલનામાં માનવામાં આવે છે. આમાં માતા પિતા, ગુરુ કે બ્રાહ્મણ છે. આમાંથી કોઈ પણ વ્યક્તિ પૂજા દરમિયાન તમારા ઘરમાં પ્રવેશ કરે છે તો આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારે તેમને ઘરથી ખાલી હાથે પાછા ન મોકલવા જોઈએ. પૂજા દરમિયાન જો ભગવાનની મૂર્તિ કે પ્રતિમામાંથી કોઈ પણ ફૂલ કે માળા તમારી પાસે પડી જાય તો આ ખૂબ જ શુભ સંકેત છે. તેનાથી ખબર પડે છે કે ભગવાનની કૃપા તમારા પર બની રહેલી છે અને તમારી મનોકામના જલ્દી જ પૂરી થવાની છે. મિત્રો, આ તમામ જાણકારી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહને પોતાની આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો નથી કરતા. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ જરૂર કરો. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.